અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને કસાઈવાડ ખાતે કતલ કરવાના ઈરાદે કદીર અલ્લારખા કુરેશી અને શાહિદ રશીદ કુરેશીએ થ્રી વ્હીલ ટેમ્પામાં કતલ કરવાના ઈરાદે ગૌવંશને બાંધી રાખ્યું હોવાની માહિતી મળી હતી. જે આધારે કસાઈવાડમાં પોલીસે રેડ કરતા ટેમ્પોમાં ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાય મળી આવી હતી અને પોલીસે સ્થળ પરથી અતીક અહેમદ કુરેશીની ધરપકડ કરી હતી. જ્યારે કાદિર અલ્લારખા કુરેશી, શાહિદ રશીદ કુરેશી અને સલીમ દગમ ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી 40,000નો થ્રી વ્હીલર ટેમ્પો અને 10,000ની એક ગાય તેમજ 10,000નો એક મોબાઈલ મળી કુલ 60,000નો મુદ્દામાલ કબજે કરી ક્રૂરતાપૂર્વક બાંધી રાખેલી ગાયને મુક્ત કરાવી ગૌશાળા ખાતે મોકલી આપી હતી. પોલીસે કાદિર અલ્લારખા કુરેશી, શાહિદ રશીદ કુરેશી અને સલીમ દગમને વોન્ટેડ જાહેર કરી ત્રણેયને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.